ચારસો ને પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ પહેલે ચારસો પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ચારસો બાસઠ ચોસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર બોતેર રૂપિયા ચારસો બોતેર બોલવું બોતેર બોતેર ચુમ્મો પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર ત્રણ વાર એક બે પંચો એસી બાસી પંચાસી છ્યાસી નેવું બાણું પંચાણું છન્નું અઠ્ઠા અઠ્ઠા નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા ચારસો દસ બોલો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર અઢાર રૂપિયા ચારસો અઢાર બોલવું ભાઈ પહેલા ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ચારસો અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રણ વાર
ઉપર માલ છે ભાઈ, બોલે રાખો. સારું છે. આવો જો. ભાઈ માલ છે, માલ હો. ભાઈ મોડું કર ભાઈ, ફૂલ.
હલો ભાઈ, લોકલ માલ છે એનો.
ત્રણસો એક ત્રણસો બે ત્રણ ચાર પાંચ ત્રણ રૂપિયા ચાર ચાર રૂપિયા પાંચ છ સાત દસ અગિયાર બાર પંદર પંદર રૂપિયા ત્રણસો સોળ અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન બોલું ત્રણ વાર પાંચ ત્રણસો છપ્પન ત્રણસો છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા ત્રણસો સત્તાવન સત્તાવન રૂપિયા ત્રણસો સત્તાવન બોલું
સુપર સુપર, ઉભા રહેજો સાહેબ. હલો, સુપર છે. લાવો ઠેલી લાવો. ઉભા રહેજો સાહેબ, ઉભા રહ્યો.
માલ ટોપ હો ચકરી.
ઓગણસાઠ સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર એસી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું ચારસો એક એક રૂપિયા ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા તેર ચૌદ પંદર પંદર મોરારી. હાલો આગળ પચાસ ત્રણસો પચાસ ભાઈ કોઈ પચીસ પચીસ રૂપિયા છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા સડતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ પાંસઠ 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 અડસઠ ઓગણસિત્તેર ત્રણસો ને ઓગણસિત્તેર બોલો સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર ત્રણ વાર હાલારી લેની આ બધી.
હલો બોલ રેડી ભાઈ, ટોપ છે. ટોપ છે ભાઈ, આખો. પચીસ પચીસ.
હા, તું જલ્દી લઈ લે.
થોડો થોડો બા
તેતાલીસ થેલી.
સરખો થોડો.
ત્રણસો પચાસ ત્રણસો ને પચાસ રૂપિયા એકાવન એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ ઓગણ સિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ઓગણએંસી બાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા ત્રણસો નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા છન્નું છન્નું રૂપિયા ત્રણસો સત્તાણું સત્તાણું અઠ્ઠાણું રૂપિયા નવ્વાણું ચારસો એક એક રૂપિયા ચારસો એક ત્રણ વાર રૂપિયા
હાલો ભાઈ, સારું છે. હાલો ને ભાઈ, હાલો ચારસો ઉપર છે તો પંદર છે તો કાલ. હાલો કાલ
હલો ભાઈ, હલો છાસઠ થેલી હાલો.
ત્રણસો બોલું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો રૂપિયા એક બે ત્રણ ત્રણસો એક બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ બોલવું ભાઈ પહેલે ત્રણસો પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન પંચાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન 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 રૂપિયા ત્રણ વાર
સારું છે. ત્રેપન હાલો.
ત્રણસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બોતેર બોતેર રૂપિયા ત્રણસો બોતેર બોલવું ભાઈ તોતેર તોતેર રૂપિયા ત્રણસો ચુમ્મો પંચો અઠ્યોતેર એસી બાસી પંચ્યાસી છ્યાસી ને છ્યાસી રૂપિયા ત્રણસો અઠ્યાસી અઠ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા ચારસો પાંચ છ છ રૂપિયા ચારસો
ત્રેપન ત્રેપન. ટોપ માલ છે ભાઈ. હું ભાઈ સારું છે.
ત્રેપન થેલા.
સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા ચારસો બાર બોલવું બાર ત્રણ વાર એન કે એકસઠ રૂપિયા એકસઠ બોલવું ભાઈ ત્રણસો બાસઠ પાસઠ સિત્તેર બોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચા બાણું ત્રાણું ચોરા પંચાણું નવ્વાણું ત્રણસો ચારસો બે પાંચ છ સાત આઠ આઠ રૂપિયા ચારસો આઠ બોલવું નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા ચારસો એક બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા ચારસો વીસ તું બાદે સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો બત્રીસ ચાર પાંચ છ છ રૂપિયા ચારસો છ બોલવો છ સાત આઠ દસ બાર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો
ઉભા ઉભા બોલે છે. ओ हल्के माल भैया, सुपर माल नहीं। अभी दो दस दस मिनट रुको। कितना क्या था? બાવીસ બાવીસ સત્યાવીસ. ચલો ભાઈ ચલો, આપો આપો એને આપો.
સુપર હે ભાઈ.
બત્રીસ બોલો પચાસ પચાસ રૂપિયા એક બે અઢી વાર ત્રણસો પચાસ એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન ભાઈ કોઈને એક બાવન પંચાવન સાઠ એકસઠ પાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર ત્રણસો છોતેર બોલવો ઇઠ્યોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું છન્નું અઠ્ઠાવન નવ ચારસો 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 રૂપિયા એક બે ત્રણ ચાર ચાર રૂપિયા ચારસો ચાર પાંચ પાંચ રૂપિયા ચારસો છ છ રૂપિયા છ આર આર હાલો
હવે સારું છે, કુંભણ નું છે. હાલો ભાઈ, સારું છે.
થેલી હાલો ભાઈ, એકસો પાંત્રીસ થેલી હાલો ભાઈ, એકસો પાંત્રીસ થેલી હાલો ભાઈ,
ત્રણસો પચાસ ત્રણસો ને પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા ત્રણસો બોતેર બોલવું ભાઈ બોલ્યા તોતેર
એકસો પાંત્રીસ કકડી ગયેલો માલ છે ભાઈ, ક્લાસ. હાલો ભાઈ,
રાજુભાઈ
પંચો છોતેર અઠ્ઠો અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા ત્રણસો છ્યાસી અઠ્યાસી
એકો પાંત્રીસ.
હાલો ભાઈ, હાલો
અઠ્યાસી નેવાસી નેવું બાણું પંચાણું છન્નું સત્તાવન નવ્વાણું ચારસો ચારસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ રૂપિયા આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચારસો ને પંદર
આઠ.
હાલો ભાઈ, હાલો.
બોલવું પંદર સોળ એકસો અઠ્યાસી કેમ પૂરું થાય બધું?
સારું છે રાજુભાઈ, પીબી.
સોળ ચારસો ને સોળ ત્રણ વાર આર આર.